હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. અને આજે આપણે જોઈશું કેડીગઢ, જે મહાકાળી માતાનું મંદિર આવેલું છે મિત્રો. તો મિત્રો, એ ક્યાં આવેલું છે, એનું લોકેશન શું છે, એ મિત્રો બધી તમામ માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. અને જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા નાના બાળકોના ફોટા લગાવવામાં આવ્યા છે. માનતા પૂરી થાય એટલે મિત્રો અહીંયા એ બાળકનો ફોટો અહીંયા લગાવવામાં આવે છે. ગાઈસ, ચારે બાજુ આવા નાના નાના ફોટા લગાવેલા છે. મિત્રો, આપણે મહાકાળી માના દર્શન કરી લઈએ. અને મિત્રો, આ મંદિરે એવી માનતા માનવામાં આવે છે કે જેને સંતાન પ્રાપ્તિ ના થતી હોય તો મિત્રો એની માનતા માનવામાં આવે છે, તો સંતાન પ્રાપ્ત થાય તો મિત્રો એ પછી એ છોકરાની અહીંયા તસવીર લગાવવામાં આવે છે. તો મિત્રો, તમે મંદિરની અંદર જોજો, ઘણા બધા છોકરાની તસવીરો લગાવેલી છે. તો અહીંયા એક મહાદેવનું મંદિર પણ આવેલું છે, તો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. જો તમે એકડી આવો તો આ બાજુના મહાદેવ મંદિરનું દર્શન કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અહીંયા એક હનુમાનજીનું પણ મંદિર છે. તો મિત્રો, આ કોદરદાસ મહારાજ છે, જે પહેલાં આ મંદિરના પૂજારી હતા. તો મિત્રો, મંદિરની બહાર પણ આ નાના નાના બાળકોના ફોટા લગાવવામાં આવ્યા છે. મિત્રો, ચારેય બાજુ ફોટા લગાવવામાં આવે છે. ઘણા બધા સીન તો આપણે લીધા પણ નથી.
તો મિત્રો, આ મંદિરે પહેલાં જે મહારાજ રહેતા હતા તે એમની અહીં આગળ સમાધિ છે. તો મિત્રો, આપણે એ જોઈશું. બકોરદાસ મહારાજની સમાધિ છે. મિત્રો, જોઈ શકો છો, આમની આ સમાધિ છે અને એમની આ મૂર્તિ બનાવેલી છે અહીંયા. તો મિત્રો, તમે અહીંયા ફેમિલી સંગાતે આવો તો મિત્રો, અહીંયા બેસવાની પણ સુવિધા બહુ સરસ છે અને મિત્રો, ચારે બાજુ વૃક્ષારોપણ પણ છે. તો મિત્રો, મહીસાગર જિલ્લાના balasinor તાલુકો લાગે છે અને મિત્રો, પરબિયા ગામે છે. એ પરબિયા ગામથી તમે થોડાક આગળ આવો તો આ હાઈવે આવે છે. હાઈવે પર જ કંઈક આ રીતનો વ્યૂ તમને જોવા મળશે. તો મિત્રો, તમે અહીંયા ફેમિલી સંગાતે આવો તો મિત્રો, અહીંયા બેસવાની પણ સુવિધા બહુ સરસ છે અને મિત્રો, ચારે બાજુ વૃક્ષારોપણ પણ છે. મિત્રો, આ કેડી ગઢ મંદિર ઉપરથી એક સરસ શાનદાર વ્યૂ દેખાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ વ્યૂ છે.